Zalod નગરના મીરાલાલ પેટ્રોલ પંપની આગળ પૂરપાટ આવતી SWIFT ગાડીના ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લઈ ઘાયલ કર્યો. આજ રોજ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અંદાજિત બાર વાગ્યા પછી દાહોદ તરફથી આવતી four wheeler Swift G J seven D G seven four seven નાઇનનો ચાલક પૂરપાટ રીતે ગફલત રીતે હંકારી લીંબડી રોડ તરફથી ઝાલોદ રોડ પરથી પસાર થઈ રહેલ હતો, ત્યારે મીરાલાલ પેટ્રોલ પંપથી આગળ જતા આ ગાડીના ચાલકે લીંબડી રોડ તરફ જતી એક્ટિવા ચાલકને રોંગ સાઈડમાં જઈને ટક્કર મારી હતી. આ ટક્કરમાં એક્ટિવા ચાલક ગાડી પરથી પડી જતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. તાત્કાલિક એક્ટિવા ચાલકને ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવેલ હતો. ત્યાં ડોક્ટર દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. એક્ટિવા ચાલકની હાલત હાલ સ્થિર હોવાનું જાણવા મળેલ છે. પોલીસ દ્વારા ફોર વ્હીલર ગાડી અને ગાડી સાથે એક વ્યક્તિની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.